પંચમહાલ જિલ્લામાં વરસાદથી ડાંગરના પાકને નુકસાન,ખેતરોમાં પાણી ભરાયા. પંચમહાલ જિલ્લામાં રવિવાર રાતથી વરસાદી માહોલ સર્જાયો છે. હવામાન વિભાગની આગાહીને પગલે રજૂઆતમાં ફરી એકવાર મેઘરાજાએ એન્ટ્રી કરી છે. જિલ્લાના શહેરા, હાલોલ, કાલોલ, ગોધરા, જાંબુઘોડા, ગોધંબા, મોરવા હડફ સહિતના તાલુકાઓમાં વરસાદ પડ્યો છે. વરસાદને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે. પંચમહાલ જિલ્લામાં ડાંગર મુખ્ય પાક ગણવામાં આવે છે. સામાન્ય રીતે દિવાળી બાદ ડાંગરના પાકની કાપણી શરૂ કરવામાં આવે છે. હાલમાં ખેડૂતો ડાંગરની કાપણી શરૂ કરી હતી તે સમયે જ વરસાદ પડતા માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો હતો. જિલ્લાના શહેરા તાલુકામાં પણ ડાંગરના પાકને નુકસાન પહોંચ્યું હતું. વરસાદને કારણે જે ડાંગરના પાકની કાપણી બાકી હતી તે પાક નમી પડ્યો હતો. વરસાદની ખેતરોમાં પાણી પણ ભરાયા હતા. સાથે તુવેર સહિતની શાકભાજી પાકને પણ નુકસાનની વકી વર્તાઈ રહી છે. Panchmahal bureau chief Kishan Bariya.